ટેકાના ભાવને લઈને માહિતી આપી. સમયસર સરકાર ટેકાના ભાવ જાહેર કરે છે, રાઘવજી પટેલે કહ્યું. ખરીફ પાકના ટેકાના ભાવ જાહેર કરાયા અને મગના ટેકાના ભાવ 8558 જાહેર કરવામાં આવ્યા છે. આ સાથે 14 જેટલા પાકોના ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યા. સરકારે ખરીદી માટેની પણ વ્યવસ્થા કરી છે, રાઘવજી પટેલે કહ્યું.
ટેકાના ભાવો જે જાહેર કર્યા છે, દાખલા તરીકે મગફળી, કપાસ, હજી વાવેતર કરવાનું બાકી છે, કારણ કે આ ખરીફ પાક છે. આખા દેશમાં ખરીફ પાકની લગભગ 14 જેટલી જાતો એના ટેકાના ભાવો સરકારે જાહેર કરી દીધા છે. હવે જ્યારે વાવણી થશે અને આ જાતોનું ઉત્પાદન બજારમાં આવશે એ પહેલાં સરકાર ખરીદી માટેની વ્યવસ્થા પણ કરશે, જેથી ખુલ્લા બજારમાં ભાવ નીચા હોય તો સરકાર ટેકાના ભાવે ખરીદી કરી અને ખેડૂતોને આર્થિક નુકસાન જાતા બચાવી શકે. મગના ટેકાના ભાવ 7,755 હતા, એમાં 803 રૂપિયાનો વધારો કરી અને 8,558 રૂપિયા ચાલુ વર્ષે ક્વિન્ટલના ભાવે સરકારે ટેકાના ભાવ જાહેર કર્યો છે.